સાઠ રૂપિયામાં જમવાનું. આ રાજા.
અહીંનું જમવાનું બહુ સારું છે, બહુ ટેસ્ટી છે, મને બહુ ગમ્યું. પ્રાઇસ હિસાબે આની ક્વોલિટી અને ક્વોન્ટિટી બહુ મસ્ત છે, મને બહુ ગમ્યું. અને રોટલી બી બહુ ગરમ હોય છે, બહુ મજા આવે.
રાજકોટમાં સસ્તું ને સારું જમવાનું કૈલાસ. એકવાર આવો, બીજી વાર તમને આવવાનું મન થાય. આવો આવો, ક્યારેક તો મહેમાન ગતિ કરો રાજકોટની.
Hi everyone, I come with a new blog, Kailash Lodge in the Rajkot near Notary Bazaar. તો મિત્રો, હું તમારા માટે એક નવો જ વિડીયો લઈને આવી ગયો છું કે રાજકોટમાં જે કૈલાશ લોજ છે એકદમ પોપ્યુલર અને ક્રાઉડ જો અને એના જે સબ્જી જોવો સાહેબ, ચાલીસ રૂપિયામાં છે એ પૂરી શાક આવે. પછી જે ફિક્સ થાળી હોય છે પંજાબી સિત્તેર રૂપિયા હોય છે, સાઠ રૂપિયામાં ફિક્સ થાળી છે એ ગુજરાતી હોય છે. અને આલાકાર્ડ માથે તમે જે પણ સબ્જી પંજાબી માગો એકદમ લાઈવ અને સ્વાદિષ્ટ. અને રાજકોટમાં તમે જુઓ તો પોપ્યુલરમાં પોપ્યુલર જે લોજ હોય કે એક મીડિયમ માણસ પણ જમી શકે અને રીચ પબ્લિક હોય એ પણ જમી શકે, એના માટે ખાસ એવું પોપ્યુલર એવું કૈલાશ લોજ. તો ચાલો આપણે બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
આપણા ગુજરાતી થાળી છે, સમજી લ્યો. આ શાક ડુંગળી બટેટા, આ શાક છે ને રોજ રોજ પડતો હોય, અઠવાડિયામાં બે ફેરે બને આ, બરોબર. આ સૂકી ભાજી છે, સૂકી ભાજી નોર્મલ છે, તીખા નહીં. આ આવશે તમારે છોલે ચના, આ શાક આપણું રનિંગ હોય, રોજ રોજ બને આ, બરોબર. આ છે આપણું રજવાડી ઢોકળી, બરોબર. આ છે ને અઠવાડિયામાં ત્રણ થી ચાર ફેરે બને. આ છે સેવ ટમેટા, આ સેવ ટમેટા રહ્યો ને આપણું રનિંગ શાક છે, આ રોજ બને. ને આ રહ્યો મિક્સ વેજ જયપુરી છે, આપણે અઠવાડિયામાં બે ફેરે બને આ શાક.
એ આ ગુજરાતી દાલ છે, બરોબર, ગુજરાતી રાઈસ છે.
આ મશીન છે રોટલીનું, ગરમમાં ગરમ લાઈવ રોટલી તમે જોઈ શકો છો. એક એક ગરમની ઠંડી રોટલી ના મળે. અને ખાઈ જો ગરમમાં ગરમ શુદ્ધ રોટલી તેલ ભરીને એકદમ શુદ્ધ, એના જેવું એક નહીં. ગરમમાં ગરમ, એક ગ્રાહકને નહીં એવું કે ઠંડી મળે, એક જ ગરમ મળે લાઈવ. આટલો બધો ટ્રાફિક જામેલ થયો છે, હજી માણસો આવવાના બાકી છે ચાર વાગ્યા સુધી. અને શુદ્ધ ખાવું હોય તો અહીંયા કૈલાસ લોજમાં આવીને ખવડાવે છે. તમે જોઈ શકો છો અંદર બહુ ટ્રાફિક છે, હજી ટ્રાફિક જામવાનું બાકી છે, હજી હજી લાઈન લાગવાની બાકી છે. બધું તાજે તાજું માલ ખાય, જોઈ શકો છો તમે, લાઈન લાગવાની બાકી છે ચાર સુધી. અહીંયા બિરયાની મળે છે ભેગે ભેગી બિરયાની, વેજ બિરયાની, પનીર બિરયાની મળે છે ખાવા સાથે. જેને બિરયાની ખાવી ખાઈ શકે છે, વેજ બિરયાની ખાઈ શકે છે, પનીર બિરયાની ખાઈ શકે છે, બે મળે છે. તમે જોઈ શકો છો છાશ બનાવે, દસ રૂપિયાનો એક ગ્લાસ લાઈવ, ઠંડામાં ઠંડુ બરફવાળું. એ ઘરાક
છાશ એ, દહીં એ, ગોરું એ, શ્રીખંડ એ, કેરીનો રસ છે.
સર્વિસ પણ સારી છે. અમે રેગ્યુલર આવીને આવી રીતે જાળવી રાખશે તો અમે આવવા તૈયાર જ છીએ. બહુ સર્વિસ સારી, ગુડ સર્વિસ, બરોબર. અને જમવાનું પણ ફૂડ બહુ સારું છે અને વ્યાજબી ભાવમાં આ પરિસ્થિતિવાળા લોકો પણ અહીંયા જમવા આવી શકે છે, બરોબર. વ્યાજબી દામ, બરોબર, અને સારી ક્વોલિટી ખવડાવે છે. રાજકોટમાં કોઈ પણ જગ્યાએ આવી સારી ક્વોલિટી મળતી નથી અને બેસ્ટ ક્વોલિટી, શ્વેત સ્વાદ.
હેલો ગાઈસ, મારું નામ છે વાઘેલા તુષાર અને હું અહીંયા જમવા આવેલો છું. અહીંયા તમે ફૂડ તમારે સસ્તા અને તમારે રેટ ઉપર તમને મળી જશે. અને બીજા નંબરમાં તમે આ ખાવાની ડીશ જોઈ શકો છો. સિત્તેર રૂપિયામાં થાળી છે, જેમાં પનીરનું શાક, રોટલી, પાપડ, છાશ, દાળ ભાત બધું પણ આપણે એક સાથે મળે છે. અને અહીંયા આવીને જમવાનું ભૂલશો નહીં.
જમવા આવ્યા જોરદાર, સમજો રાજકોટમાં કઈ ઘટે નહીં એવું હો ભાઈ. આવો એકવાર કૈલાસમાં, બીજી વાર આવવાનું મન થાય. શું સ્વાગતમ, કૈલાસમાં આવો અને પેટ ભરીને જમો. અહીંનો સસ્તું મળે એવું કૈલાસમાં સસ્તું મળે. આવો રાજકોટ જમવા કૈલાસમાં.
મારું નામ જગદીશભાઈ છે. હું અહીં રેગ્યુલર જમવા આવું છું અને સારી ક્વોલિટી છે અને સસ્તું પણ છે, નાના માણસો પણ ખાઈ શકે.
અહીંનું જમવાનું બહુ સારું છે, બહુ ટેસ્ટી છે, મને બહુ ગમ્યું. આના પ્રાઇસ હિસાબે આની ક્વોલિટી અને ક્વોન્ટિટી બહુ મસ્ત છે, મને બહુ ગમ્યું. અને રોટલી બી બહુ ગરમ હોય છે, બહુ મજા આવે.
સાહેબ, હું કસ્ટમર તરીકે આજથી પંદર વર્ષથી હું આવું છું અને ક્વોલિટીમાં એકદમ બેસ્ટ. જે કૈલાસ લોજ વાળા જે જમાડે છે તે મધ્યમ લોકથી માંડીને બધા સ્ટાન્ડર્ડ લોકો, વીઆઈપી થી માંડીને બધા આપની મુલાકાતે આવે છે અને જમવાનું બહુ સ્ટાન્ડર્ડ આવે છે, ક્વોલિટી એક નંબર.
હું કૈલાસ લોજનો ઓનર છું. આપણે સાઠ રૂપિયામાં જમાડીએ છીએ. બે શાક, પાંચ રોટલી, દાળ ભાત, સલાડ, પાપડ સાથે. પાર્સલના સિત્તેર રૂપિયા છે. રોજના પાર્સલ અઢીસોથી ત્રણસો જાય છે ને આ સાતસો આઠસો માણસને જમાડીએ છીએ. દિલથી જમીન જાય છે. નાના મોટા માણસો જમીન જાય છે અહીંયાથી. સારા સારા માણસો જમીન જાય. સિવિલના દર્દીને ફ્રીમાં જમાડીએ છીએ.